ગિરિરાજ હોસ્પિટલની અંદર એડમિટ થયેલા જિજ્ઞાબાના ડોટર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બેન, આપ પણ ત્યાં હતા, શું ઘટના આપે જોઈ, ખાસ કરીને કઈ રીતના ઘટના બની હતી?
આગ લાગી હતી એટલે બધા એની રીતે ભાગવા માંડ્યા. મારા ત્રણેય ભાઈ બહેન ઉપર હતા એટલે અમે બધા એ લોકોને બચાવવા ગયા. તો પપ્પાને મામા ઉપર એ લોકોને બચાવવા ગયા, પણ એ લોકો જેવા ઉપર પહોંચ્યા એટલી વારમાં બ્લાસ્ટ થઈ ગયો ત્યાં બે વાર.
ખાસ આ જ્યારે તમે અંદર ગયા ત્યારે તમે શું જોયું હતું? કોઈ વેલ્ડિંગ કામ અથવા તો કોઈ અન્ય કોઈ કામ ચાલતા હતા, શું હતું?
ઉપર વેલ્ડિંગનું કામ ચાલુ હતું. એ લોકોએ એ કાંઈ જાણ ન કરી અને મારા સોર્સિસથી એટલી ખબર મળી છે કે પરમ દિવસે સેમ આવી જ ટાઈપનું થયું હતું ખરી, પણ ત્યારે આગ અંદર કંટ્રોલ થઈ ગઈ હતી એટલે એ લોકોએ વાત બહાર ન પડવા દીધી. પણ આ વખતે એ લોકો કંટ્રોલ ન કરી શક્યા એટલે સેમ કન્ડિશન એ લોકોને પરમ દિવસે પણ થયું હતું.
બેન, તમે
તો એ લોકોએ એટલું રાખવું જોઈએ ને કે અમે બંધ કરી દઈ. અંદર ત્યાં પેટ્રોલના અને ડીઝલના મોટા મોટા કેરબાન એ બધું ભરીને રાખ્યું હતું.
બ્લાસ્ટ પેટ્રોલ ડીઝલમાં થયો હતો?
ના, બ્લાસ્ટ એ લોકોના વેલ્ડિંગ મશીન ને એસીના ઓલા જે બધા ઓલા મોટા મોટા સિલિન્ડર ને હોય એના લીધે બ્લાસ્ટ થતા હતા.
બેન, તમે જ્યારે અંદર ગયા ત્યારે કેટલા લોકો હતા? આગ લાગી પછી તમે બચાવ કામગીરી કઈ રીતના કરી? કેટલા લોકો એમાંથી જીવતા નીકળ્યા, કેટલાના ડેથ થઈ?
એ કાંઈ ખબર નથી. અમે ખાલી અમારા લોકોનું વિચારતા હતા, કારણ કે સ્ટાફ તો એ લોકો ઉપરથી કૂદકા મારી મારીને નીકળતા હતા. એ કોઈ એવું નહોતા વિચારતા કે એટલીસ્ટ રસ્તો બતાવી દે, બધા પોતાની રીતે ભલે ભાંગતૂટ થાય તો એ નીકળી તો જાય બહાર.
તમે પરિવારના કેટલા લોકો ગયા હતા ત્યાં રમવા માટે?
અમે 10 જણા ગયા હતા, 5 જણા મિસિંગ છે અમારા.
જિજ્ઞાબાના દીકરી છે તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે કે વેલ્ડિંગ કામ ચાલતું હતું ને ત્યારે આ પ્રકારે આગની ઘટના સામે આવી હતી. 10 લોકો તેમના પરિવારના ગયા હતા અને તેમાંથી 5 વ્યક્તિઓ મિસિંગ છે. હવે જે વ્યક્તિઓ અત્યારે સારવાર હેઠળ છે તેમના પણ મુખ્યમંત્રી છે તે મળ્યા છે અને ખાસ કરીને તેમના દીકરી છે તેમને સ્પષ્ટ કહ્યું છે કે અગાઉ પણ 2 દિવસ પહેલા આ પ્રકારની ઘટના છે તે બની હોવાનું તેમને જાણવા મળ્યું છે, પરંતુ હવે ક્યાંક આની અંદર બેદરકારી જે ખાસ કરીને સામે આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.